આ ભાઈઓ આ જુઓ હાલત આ કેમિકલ અને આ બહુ ટટણ ખલવાઈ ગઈ હવે ધક્કા મારીને ના કાઢી આમ જુઓ ભાઈ આ હાલત જુઓ ભાઈ હજી તો આગળ કેટલું છે ઓછામાં જો નહીં હોય તો ચાર પાંચ કિલોમીટર હશે અંદર હવે જુઓ અહીંયા આ હાલત જુઓ ભાઈઓ હવે આમ જુઓ આ લુકડાની આ મારે તમને પુરાવા દેખાડવા માટે મારે અટણ ઉતરું પડ્યું અધિકારીઓને ખબર પડે આ લુકડાની હાલત જુઓ આજે એકસઠ વર્ષની ઉંમર છે તો મારે અંદર ઉતરવું પડ્યું આ તમને પુરાવા દેખાડું હા હાલત જો અરે ભાઈઓ આનું વિઝિટ કરો જીપીસીપી વાળા બીજા જિલ્લામાંથી ચડાવો અને બીજા જિલ્લાવાળા વિઝિટ કરશે તો એનો પડતા પાસ થાય હવે આજુ હા મારે દ્વારકા દી નો ખોપ રાખો અને સાચી રીતે આમ જુઓ આ લડ્ડુ હજી અહીંયા બે કિલોમીટર ઉપર પ્રાંત સાહેબ ને આવ્યા હતા હવે પ્રાંત સાહેબ ને કાંઠા માટે ઉતેરાયે બે કિલોમીટર અંદર અમે ગાડી ઉપર આ તમને પુરાવા આજ મારે આવવું પડ્યું આજ શનિવાર છે અને હનુમાનનો વાર છે અને ત્રીજી તારીખ આજુ હાલત પહેલો મહિનો ને ત્રીજી તારીખ આમાં લોકેશન ત્યાં છે પણ હું તો સત્તા તમને તે કહી દઉં આર્યો હાલ આ આખો કેમિકલાં જ ભાર્યું આખું કેમિકલ આમ જુઓ આ બાજુ જુઓ આખું જામી ગયું

સિવાય બીજો કઈ ઉગાર નથી મારા બાપ એ નંબર અરજ આ મારી હાલત આ તમને પુરાવા દેખાડવા માટે સાહેબ અધિકારીઓને આ પુરાવા ગઢવી આ ગઢવી ખોટો છે તો સાચું આજ પબ્લિક માટે લડું હવે મારી એકસઠ વર્ષની ઉંમર થઈ હવે કઈ પણ આ તો મારે પુરાવા દેખાડવા આજુ હા આ પ્લાસ્ટિક પ્લાસ્ટિક જુઓ મારા બાપ અરે ન્યાય કરો દ્વારકાધીશનો નો કોણ માથે ભગવાન નો ખોપ રાખો પબ્લિક ને ન્યાય દેવ રહો મારા બાપ તમે તો ન્યાયધીશ આ તમારા માટે આખા ના રાખી તો કેના માટે એ મારી નંબર અરજ જય હિન્દ જય ભારત હવે આમ જો હાલત હજી ત્યાં કટલું છે કે નહીં ખબર આઈ લો જાય આ તમને પૂરવાથી કે હાલી ને દેખાડી જો આજ મને ખોટો પડે મેં પ્રાંત સાહેબને ફોન કરી રહ્યો તો એને કીધું વાર લાગશે હજી વાર લાગે આજે એને જો પગલાં લેવા તો સાહેબ ઉપર લઈ લે પણ હું તમને હાથ જોડીને વિનંતી કરું ન્યાય દેવરાવો પબ્લિકને એ મારી નંબર આર જ છે જય હિંદ જય ભારત હવે આચમી જાય છે હવે અમે નીકળીએ જય હિન્દ જય ભારત તકલીફ દીધી માફ કરજો મારા બાપ